નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Able twenty four news. સોભાસણ ગામે પિસ્તાલીસ વર્ષ બાદ તળાવમાં ફરી જીવનધારા, યુવા સરપંચની પ્રશંસનીય કામગીરીથી ગ્રામજનોમાં આનંદની લહેર. વડનગર તાલુકાના સોભાસણ ગામે છેલ્લા ચાર દાયકાથી પણ વધુ સમયથી તળાવમાં પૂરતું પાણી ન હોવાથી ગ્રામજનોમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, પરંતુ ગામના યુવા સરપંચ અને પંચાયતના સભ્યોની તનતોડ મહેનતે આખા ગામ માટે ઐતિહાસિક દિવસ સર્જાયો છે. સરપંચના આગેવાનના પ્રયાસો દ્વારા ધરોઈ કેનાલમાંથી એક કિલોમીટર લાંબી નવી પાઇપલાઇન નાખી તળાવ સુધી પાણી પહોંચાડવામાં આવ્યું છે. પિસ્તાલીસ વર્ષ બાદ તળાવમાં પાણી આવતા ગામમાં આનંદની લહેર છવાઈ ગઈ છે. લાંબા સમયથી ખાલી પડેલા તળાવમાં ફરી પાણી ભરાતા ગામની પરંપરા, ખેતીવાડી અને પર્યાવરણ માટે નવી આશા જીવંત બની છે. ગ્રામજનો સરપંચના કાર્યની ખૂબ પ્રશંસા કરી રહ્યા છે અને આ પ્રયાસને ગામના વિકાસ માટે મોટું પગલું ગણાવી રહ્યા છે. તારીખ સાત બાર બે હજાર પચીસ રવિવારે સવારે આઠ વાગે ગ્રામજનો, વડીલો અને મહિલાઓની હાજરીમાં પાણીના નીર વધારવાનો કાર્યક્રમ યોજાશે. ગામના લોકો ઉત્સાહપૂર્વક આ સકારાત્મક બદલાવને ઉજવવા માટે એકત્ર થવાના છે. સોભાસણ ગામના યુવા સરપંચ તેમજ પંચાયત ટીમે કરેલી આ સરાહનીય કામગીરી માત્ર એક તળાવ નહીં, પરંતુ આખા ગામના ભવિષ્ય માટે નવી ઉર્જા અને વિકાસનું વરસું લાવી રહી છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર.
આમાં પંદર.